નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક્ઝિટ પોલના આંકડા આવી ગયા. મોટા ભાગના એક્ઝિટ પોલની અંદર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જીતની હેટ્રિક મારતું નથી દેખાઈ રહ્યું અને એક સીટ એવી છે જે હારી રહ્યા છે. આ એક સીટ કઈ હોઈ શકે? આણંદની સીટ કે banaskantha ની સીટ? કારણ કે geniben thakor છે બનાસના બેન તરીકે ખૂબ જ ફેમસ થયા હતા ત્યાં આગળ અને લોકોએ સાથ સહકાર પણ એટલો આપ્યો, પૈસા પણ એટલા આપ્યા અને આશીર્વાદ પણ એટલા જ આપ્યા. તો બનાસની અંદર ગેનીબેન જીતશે કે પછી આણંદની જે સીટ છે એ સીટ ઉપર અમિત ચાવડા જીતી શકશે? આપણી સાથે અત્યારે banaskanthaથી આ વિષય પર ચર્ચા કરવા માટે સીતાબભાઈ કાદરી જોડાઈ ગયા છે, સિનિયર જર્નલિસ્ટ છે. સીતાબભાઈ, એક સીટની ચર્ચા છે કે ગુજરાતની અંદર એક સીટ એવી હશે કે જ્યાં આગળ કોંગ્રેસ જીતી શકે છે. હવે એ સીટ કઈ હોઈ શકે? આપને શું લાગે છે, banaskantha છે કે પછી આણંદ છે?
બેન, હું તો પાંચ સીટની વાત કરું છું કે ચાર થી પાંચ સીટ જે છે એ અત્યારે કોંગ્રેસનો જે દબદબો છે અને જે રીતના રિપોર્ટિંગ છે, જે રીતનું મતદાન થયું છે, જે રીતના કોંગ્રેસ અને બીજેપીના નેતાઓના જે પાછળ પાછળથી જે સ્ટેટમેન્ટ થયા છે એ સ્ટેટમેન્ટ પરથી તો લાગે છે કે આપણે પહેલા સાત સીટો કહેતા હતા, પણ અત્યારે મિનિમમ પાંચ સીટો તો ભારતીય જનતા પાર્ટીને બહુ નજીકથી નુકસાન સહન કરવાનો વારો આવે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. અને એક આપ એક સીટની વાત કરો છો ને કે એક સીટ banaskantha, હું અમિત ચાવડા અને ગેનીબેન ઠાકોરને બંનેને બહુ નજદીકથી પાતળી સરસાઈથી, પહેલા તો હું અગાઉ મેં કીધું હતું, પણ એના પછી ઘણા બધા રિપોર્ટ આપણે લીધા છે અને ઘણી જગ્યાએ ક્યાં ક્યાં ખામીઓ હતી, શું હતી, ક્યાં કોંગ્રેસની તકલીફ હતી, ક્યાં બીજેપીની તકલીફ હતી, શું હતું, એ બધું આપણે ચેક કરતા બહુ નાની પાતળી સરસાઈથી બી અહીંયા જીતનો એક ઉન્માદ કોંગ્રેસીઓમાં દેખાય છે અને મતદાતાઓ પણ એ રીતની વાત કરી રહ્યા છે કે જે રીતે એમણે મતદાન કર્યું છે. કહેવાનો મતલબ શું છે કે અત્યારે ગેનીબેન અને અમિત ચાવડાની જે સીટ છે આ બંને અત્યારે banaskanthaમાં હોટ, ગુજરાતના અંદર હોટ ફેવરેટ છે કે જો કદાચ બીજી સીટ નહીં આવે તો આ બે સીટો તો આવશે જ, કારણ કે બીજેપી તો અત્યારે એમના પરિપત્રો પણ જાહેર કરી દીધા છે કે ભાઈ જીત વખતે આપણે રાજકોટનો જે કાંડ થયો છે એના માટે આપણે ઉત્સાહ નહીં કરવાનું, આ નહીં કરવાનું. એટલે એમણે અત્યારથી જીત એ પોતે સ્વીકારે છે કે અમે જીતી ગયા છીએ. હવે પરિણામની આપણે ચાર તારીખની રાહ દેખવાની છે. બાકી ભારતીય જનતા પાર્ટી તો છવ્વીસે છવ્વીસ સીટની વાત કરે છે, એક તો આવી ગઈ છે, પચીસ લેવાની વાત કરે છે. એટલે એવું નથી, ઓવરઓલ ઇન્ડિયાના અંદર આપ બીજેપીના જેટલા મોટા દિગ્ગજ નેતાઓ છે તમામે તમામના સ્ટેટમેન્ટ એ રીતના જ આવે છે કે તે પોતે જીતી ગયા છે. બસો બોતેર તો પાર કરી લીધી છે, ચારસો પાર કરવાની વાત છે. આ રીતના જે સ્ટેટમેન્ટો છે એ ખરેખર પબ્લિક બી અત્યારે કન્ફ્યુઝ થઈ ગઈ છે કે કહેવાનો મતલબ કે મતદાતા મતદાન કરે છે અને નિર્ણયો અત્યારે નેતાઓ લઈ રહ્યા છે, એટલે એક એક થોડું પબ્લિકના અંદર બી કન્ફ્યુઝન આવી ગયું છે કે ભાઈ અમે વોટ આપ્યા છે, અમે મતદાન કર્યું છે અને આપ કઈ રીતે અત્યારે કહો છો, એટલે એક એક કન્ફ્યુઝન જેવું છે. પણ હું માનું છું ત્યાં સુધી પાંચ સીટોનું તો કહું છું, પણ આપ જે એક સીટની વાત કરો તો હું બે સીટની વાત કરું છું કે અમિત ચાવડા અને geniben thakor બહુ પાતળી સરસાઈથી બી અહીંયા વિન થાય છે. એ રીતના એક આત્મવિશ્વાસ મતદાતાઓમાં, કોંગ્રેસમાં અને એક એક મતદાન પછી ઘણું બધું બેન બહાર આવ્યું છે અને સોશિયલ મીડિયા અને મિત્રો દ્વારા ઘણું બધું જાણવા મળ્યું છે કે અત્યારની જે તૈયારી થઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની, હું banaskantha ની વાત કરું છું તો banaskantha માં રેખાબેન જીતી ગયા છે એ રીતની સંપૂર્ણ તૈયારીઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરી નાખવામાં આવી છે.
હમ ભારતીય જનતા પાર્ટીએ તૈયારી કરી લીધી કે રેખાબેન જીતી ગયા છે, પણ તમને એવું લાગી રહ્યું છે કે banaskantha ના વોટિંગના જે આંકડા આપણી સામે આવ્યા હતા એ વોટિંગના આંકડા પછી શું લાગી રહ્યું છે?
હું આપને કહું છું કે બહુ પહેલા તો મને એક આત્મવિશ્વાસ હતો કે ભાઈ મોટી સરસાઈ હશે, પણ બહુ પાતળી સરસાઈથી બી geniben thakor Banaskantha સીટ પર વિજય થાય છે.
કારણ શું લાગે છે તેના માટેનું?
કારણ તો બેન મેં આપને કહ્યું હતું કે ઘણા બધા ફેક્ટર અંદર કામ કરી ગયા હતા કે સૌથી પહેલું તો જે ક્ષત્રિય ઠાકોર સમાજ વાળું અને ક્ષત્રિય ઠાકોર જે રૂપાલાજીના સ્ટેટમેન્ટનું હતું એ ઘણી મોટી અસર કરી ગયું છે. અને ઘણા બધા એવા ગામો છે આપણે અહીંયા કે જે આજે પણ એ ચર્ચાનો વિષય મતદાન પછી પણ થયો છે. એવું નથી કે મતદાન પહેલા, મતદાન પછી પણ એ લોકોએ કહ્યું છે કે અમે કાં તો મતદાન નથી કર્યું અને અમે મતદાન ભારતીય જનતા પાર્ટીને નથી આપ્યું, અમે પાર્ટીના છીએ, અમને નરેન્દ્રભાઈ મોદી ગમે છે, અમને અમિત શાહ ગમે છે, પણ અમારે અત્યારે આ જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટને નથી કર્યું એટલા માટે અત્યારે અમે પાર્ટીનો વિરોધ કરીએ છીએ. બાકી અમે ભારતીય જનતા પાર્ટીનાથી આવા ઘણા સ્ટેટમેન્ટો મિત્રો જોડેથી સાંભળવા મળ્યા છે કે જે નજીકથી અમારી જોડે બેસેલા હોય છે અને અમને ખબર છે કે ભાઈ આ પ્યોર બીજેપીના માણસો છે, કોઈ દિવસ કોંગ્રેસને વોટ ના આપે, પણ એ લોકોને બી જયારે સમાજની વાત હતી, પોતાની અસ્મિતાની વાત હતી, એ ઠેસ બહુ મોટી લાગી હતી. એ બેન ઘણી વખતે પ્રદર્શિત નથી કરી શક્યા, પણ પોતે મતદાતા તરીકે એમનો ગુસ્સો એમણે મતદાનમાં ઠાલવ્યો છે. એક બીજી વસ્તુ આપણે કહી કે જે આદિવાસી જે વિસ્તાર હતો, હા આદિવાસી વિસ્તારના અંદર કંઈક અંશે બીજેપી પગપેસારો મોટો કર્યો છે, કારણ કે શરૂઆતના અંદર જયારે હું ત્યાં હતો અને મેં આપને અગાઉ પણ આપની ડિબેટના અંદર મેં વાત કરી હતી, એ વખતે પરિસ્થિતિ સારી હતી, પણ જયારે મતદાન પછીની જયારે ઇન્વેસ્ટિગેશન કરીને જયારે લોકોના સંવાદો જે મળ્યા છે અને લોકોના જે ત્યાંના લોકલ નેતાને ત્યાંના સરપંચોથી જયારે મુલાકાત થઈ તો એમણે કહ્યું કે ઘણા અંશે ત્યાં બીજેપી સારું એવું કામ કરી ગઈ છે.
જે મોટી લીડની આશા હતી એ લીડ ત્યાં કપાય છે. હું પાતળી સરસાઈ એટલા માટે કહું છું કે ઘણી એવી બે ચાર જગ્યાઓ જે હતી કે જ્યાં કોંગ્રેસના શ્યોર વોટ હતા ત્યાં બીજેપીએ પગ પેસારો કર્યો છે, કે જે કોંગ્રેસના વર્ષોથી ગઢ ગઢ સમાતા આ વોટ કહેવાય ત્યાં બીજેપીએ પગ પેસારો કર્યો છે આ વખતે. કારણ કે આખે આખું banaskantha નું બધું જે ડીસાની પેલી બાજુ બધા લાગેલા હતા, ત્યારે ડીસાની આ બાજુનો જે પટ્ટો છે, જે આંતરિયાળ વિસ્તાર છે, જે આદિવાસી વિસ્તાર છે, એ પટ્ટાના અંદર બીજેપીએ સારું એવું વર્ક કર્યું છે અને સતત ચોવીસ કલાક એમની ડ્યુટી આ આ મતદાન થયું ત્યાં સુધી એમણે ત્યાં રાખી હતી. એટલે અહીંયા એમને થોડો ફરક પડશે અને એ પાતળી સરસાઈ કહેવાનું કારણ જ આદિવાસી મતો છે, એ આદિવાસી મતો બીજેપી તરફ જાય એવું લાગે છે અત્યારે. અને ચુનાવ પછી કે જો બી પરિણામ આવે એના પછી ઘણું બધું બેન બહાર આવશે, કારણ કે અત્યારે ઘણું બધું બહાર આવ્યું છે, પણ જે ઓફ the record અત્યારે હું વાત નથી કરી શકતો, પણ ઘણું બધું બહાર આવ્યું છે અંદર અંદરનું ભારતીય જનતા પાર્ટીનું અને કોંગ્રેસનું બંનેની વસ્તુઓ બહાર આવી છે. પણ જે અત્યારે અત્યારે મને એવું લાગે થોડું વહેલું પડશે હું આ વાત કહી દઈશ તો. અને એ હવે ચોવીસ કલાક કે અડતાલીસ કલાકનો સમય છે બેન, અને અડતાલીસ કલાકમાં બધી વસ્તુઓ સામે આવી જવાની છે, કારણ કે મોટા ભાગની બધી વસ્તુઓ તો આપણને જાણવા મળી ગઈ. અને કહેવાનો મતલબ કે ઓવરઓલ મેં આપને પહેલા પણ કહ્યું હતું કે અત્યારે બી કહું છું કે મતદાન બંને કોમ, ચૌધરી અને ઠાકોર બંને કોમ મજબૂત કોમ છે. બંને કોમમાં આ બાજુ ચૌધરી કોમ શિક્ષિત વધારે છે, સમૃદ્ધ વધારે છે, અને એવું ને એવું સામે ઠાકોર કોમ્યુનિટીના અંદર છે. પણ ઠાકોર કોમ્યુનિટીનો સૌથી મોટો ફાયદો એ હતો કે આજે જે ઇતર કોમો હતી એ ઇતર કોમો એમને ગેનીબેનની સાથે લાગેલી હતી.
હમ
અને ઘણી જગ્યાએ માની લો કે આજે મુસ્લિમ સમાજ છે તો મુસ્લિમ સમાજને એક હાંસિયામાં ધકેલી દીધો હોય ને એ રીતની અત્યારે છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર એક જ દેશમાં ટિકિટ આપી છે, એક જ ટિકિટ મુસ્લિમને આપી છે, એ પણ મારા ખ્યાલથી ઉત્તર પ્રદેશ કે ત્યાં આપેલી છે. એના સિવાય બીજા, કારણ કે ત્યાં બીજો કોઈ ચાલે એવો નતો એટલે ત્યાં મુસ્લિમને ટિકિટ આપવી પડી છે. બાકી દિગ્ગજો જે હતા ભારતીય જનતા પાર્ટીના જે મુસ્લિમો એ અત્યારે એક બી નથી, એટલે મુસ્લિમોને બી એક હતું. અને મુસ્લિમો એક કે બે ટકા જેવા હતા જે ભારતીય જનતા પાર્ટીથી જોડાયેલા હતા, પણ બીજા મુસ્લિમો બેન ભારતીય જનતા પાર્ટીથી જોડાયેલા નથી. અને એનું જોડાવા માટેના પ્રયત્નો હતા, એ લોકો ધીરે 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 ભારતીય જનતા પાર્ટીમાં જતા હતા. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જોઈ અને એ લોકો જતા હતા. પણ જ્યારથી એમણે હેટ સ્પીચ ચાલુ થઈ અને જે સ્ટેટમેન્ટો ચાલુ થયા છે, અને હમણાં જ અમારે ત્યાં એક એક બનાવ બની ગયો છે શેષણ ગામના અંદર. એટલે કહેવાનો મતલબ કે આ આ જે જે સંકુચિત માનસિકતા છે એ બધી ઘણી બધી બહાર આવી છે ને, એટલે એક આ સમાજ બી ખફા હતો અને એ મતદાન નતો કરતો, નીરસ મતદાન હતું, પણ આ વખતે એમણે ખુલીને મતદાન કર્યું છે. દલિત સમાજની બી વાત કરું તો દલિત સમાજને બી એક સંવિધાન જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું છે ને, એમને એમ હતું કે ભાઈ કદાચ ચારસો પાર જાય અને ફરીથી ભારતીય જનતા પાર્ટી આવશે તો સંવિધાન બદલી નાખશે, આવી એક મેન્ટાલિટી આવા જે એમના જે મોટા નેતા છે, સિનિયર નેતા છે, વડીલ નેતા છે, એમના મોઢેથી મને સાંભળવા મળ્યું હતું. એટલે કંઈક અંશે દલિત સમાજ પણ હું એમ માનું છું કે દલિત સમાજ પચીસ ત્રીસ ટકા જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છે, કારણ કે વણકર અને અન્ય સમાજ એમાં બી બે ભાગ આવે છે, ચમાર સમાજ, તો મોટા ભાગના સમાજો જે છે, વણકર સમાજ ભારતીય જનતા પાર્ટીથી વર્ષોથી જોડાયેલો છે અને ચમાર સમાજ કોંગ્રેસ સાથે જોડાયેલો છે અને ચમાર સમાજ મોટો સમાજ છે. એટલે આ બંને સમાજોના અંદર પણ જયારે સંવિધાનની વાત આવી છે ત્યારે બંને સમાજ એક દલિત સમાજ બનીને એમણે મતદાન કર્યું છે. જે ભારતીય જનતા પાર્ટીના સાચા પ્રખર છે એ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે, બાકી બીજા સંવિધાનને લઈ અને ત્યાં અળગા રહ્યા છે. આવી ને આવી રીતે ઠાકોર અને ચૌધરી સમાજની વાત હતી, અરે શંકરભાઈ વાળી વાત હતી, બીજા અહીંના સ્થાનિક ચૌધરી અને પાટણના ચૌધરી, આ બાબત પણ એક ફેક્ટર કામ કરી ગયું છે બેન. કારણ કે banaskantha ના અંદર પરસીભાઈ ભટોળ જયારે એના ચેરમેન હતા, જે banaskantha ના હતા, ત્યારે શંકરભાઈ છે એ સો ટકા એક સારા નેતા છે, દિગ્ગજ નેતા છે, banaskantha ની ડેરીને એ પણ ડેવલપ કરી રહ્યા છે, પશુપાલનના ઉદ્યોગને ખાસો બધો ડેવલપ કર્યો છે. પણ શંકરભાઈ banaskantha ના નથી, શંકરભાઈ પાટણના છે. આવું અહીંના જે સ્થાનિકો છે, જે ઉંમરલાયક જે કાકા છે, એ લોકો આજે પણ કહે છે કે ભાઈ શંકરભાઈ અમારા ચૌધરી ખરી પણ અમારા banaskantha ના નથી. એટલે એક આ banaskantha અને પાટણ વાળો ફેક્ટર પણ છે. એટલે કંઈક અંશે સાહેબ આમાં મને દેખાય છે ને મારો જે અનુભવ હતો ને જે મેં તપાસ કરી છે, હોઈ શકે કદાચ હું ખોટો પણ પડું, પણ મને એટલો આત્મવિશ્વાસ છે કે જે રીતની મેં ઇન્વેસ્ટિગેશન કરી છે, જે રીતના મેં મતદારોથી મેં મુલાકાત કરી છે, એમની વાતચીત કરી છે અને જે નેતાઓ સાથે વાર્તાલાપ થઈ છે, એના પરથી લાગે છે કે પહેલા તો મોટી સરસાઈ હતી, પણ પાતળી સરસાઈમાં બી ગેનીબેન banaskantha ની સીટ જીતે છે.
આપ કહી રહ્યા છો ગેનીબેન પાતળી સરસાઈથી પણ આ સીટ જીતી જશે. ગેનીબેનના જીતવાના કારણો કયા લાગી રહ્યા છે આપને?
બેન, જીતવાના કારણો તો એક જ છે કે ગેનીબેન એક તો સ્થાનિક નેતા છે અને ઘણા વર્ષોથી રાજકારણથી જોડાયેલા છે.
હમ
એમણે ભૈરવદાન ગઢવી, સ્વર્ગસ્થ બીકે ગઢવી, મુકેશદાન ગઢવી, ઘણા એવા બધા નેતાઓ જે હતા જે લોકસભા અને અન્ય ચૂંટણીઓ જે લડતા હતા, એ દરેકની અંદર ગેનીબેન એમની સાથે રહી અને એમના માર્ગદર્શન હેઠળ એમણે ઘણા બધા ચૂંટણી કેમ્પેન કર્યા છે, ચૂંટણી પ્રચાર કર્યા છે અને એમને એમ એમનો લોકસંપર્ક વધતો ગયો છે. અને એક નિર્વિવાદિત છે, એક બોલ્ડ બાઈ છે અને એક કહેવાનો મતલબ કે છે લેડીઝ પણ મર્દ જેવું કામ એ બેન અત્યારે કરે છે. ગમે ત્યારે ગમે ત્યાં જવું હોય, ગમે તે વસ્તુ કરવી હોય તો લોકોને એક એક આત્મવિશ્વાસ બી છે કે લોકલ છે, દેશી છે અને ગમે ત્યાં એને કહીશું તો આવીને બેસી જશે અને એમને ગેનીબેન તરીકે ફોન કરીને વાત બી કરી શકે છે. આ બધા પાસા ગેનીબેન માટે પ્લસ પોઈન્ટ છે. અને બીજું, ગેનીબેન ગમે ત્યારે બી નાનામાં નાનું નગરપાલિકાની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની કે સરપંચની હોય, તો જે તે ગામોમાં ગેનીબેન જાય છે, રેખાબેન નો ડાઉટ સારા છે, પણ રેખાબેન આ ફિલ્ડમાં નવા છે અત્યારે. રેખાબેનનું જે બેકગ્રાઉન્ડ છે પાછળનું એ એ ખૂબ જૂનું છે, એક મજબૂત બેકગ્રાઉન્ડ છે, સહકારી માળખું છે, બધું જ છે એમની સાથે. પણ ઓવરઓલ જોવા જઈએ તો રેખાબેન એક નવા છે, એટલે એ નવા અને જૂનાના, અને ગેનીબેન વર્ષોથી banaskantha થી સંકળાયેલા છે, banaskantha ની કોંગ્રેસથી સંકળાયેલા છે, banaskantha ના રાજકારણથી સંકળાયેલા છે, banaskantha ના પ્રશ્નો, banaskantha સિવાય ગુજરાતના પ્રશ્નો પણ વિધાનસભામાં એમણે વારંવાર રજૂઆતો કરી છે અને એ લોકોએ જોયા છે અને લોકોને ખબર છે કે અમારી જો વેદના, અમારી વાચા એ વિધાનસભા સુધી, સરકાર સુધી પહોંચાડવાનું કામ ગેનીબેન કરશે એવો એક આત્મવિશ્વાસ છે લોકોને.
અચ્છા, ગેનીબેન ઉપર આત્મવિશ્વાસ છે. સાથે પાટણની સીટની વાત કરું તો પાટણની સીટ ઉપર શું લાગી રહ્યું છે? ચંદનજી ઠાકોર વર્સિસ ભરતજી ડાભીની આ જે લડાઈ હતી, કારણ કે ભરતજી ડાભીને તો પોતાને પણ વિશ્વાસ નહોતો કે ભારતીય જનતા પાર્ટી ફરી એમને રિપીટ કરીને ટિકિટ આપશે.
હું હું આપને કહું બેન કે અહીંયા banaskantha જેવું જ ત્યાં પણ છે કે ભરતસિંહ ડાભી બહારના છે અને ચંદનજી પોતે ત્યાંના છે, અને ત્યાં પણ એ જ પરિસ્થિતિ છે.
હમ
મેં આપણે પહેલા પણ કહ્યું હતું કે banaskantha ના બે વિધાનસભા ક્ષેત્ર, banaskantha ની બે વિધાનસભા ક્ષેત્ર વડગામ અને કાંકરેજ, આ બંને વિધાનસભા ક્ષેત્ર છે કે જે વડગામનું વિધાનસભાનું પરિણામ વડગામ લાવે છે. વડગામનો આખો ક્ષેત્ર છે જે ત્યાં સૌથી વધારે સમુદાય મુસ્લિમ સમાજનો છે અને એના પછી દલિત સમાજનો છે અને પછી ઇતર સમાજ છે. એટલે દલિત અને મુસ્લિમ સમાજ જે નક્કી કરે છે એ જ વિધાનસભા સીટ જીતે છે. એ વર્ષોથી આપણે જોતા આવ્યા છે ને, એ મોટા મતદાતાઓ છે ત્યાં. અને કાંકરેજ ત્યાં ઠાકોર અને દરબાર કોમ્યુનિટી વધારે હતી. એ બંને જે તાલુકા અને બંને વિધાનસભા ક્ષેત્ર છે એ બંને ત્યાં પાટણમાં ગયા છે. એટલે અને પાછું ચંદનજીને બહુ સારા સંબંધ છે. મુસ્લિમ ઘણા બધા એવા છે કે જેમની સાથે એમણે ધંધાકીય ભાગીદારી બી છે, મુંબઈના અંદર ભાગીદારી છે, અહીંયા પણ ભાગીદારી છે, એટલે બહુ નજીકથી સંકળાયેલા છે. અને બીજી બાજુ જિગ્નેશ મેવાણી એમના માટે સતત ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે એ જિગ્નેશ મેવાણી પણ એમના માટે સતત મહેનત કરતા રહ્યા છે. શક્તિસિંહ ગોહિલનું એક માર્ગદર્શન સતત આ બે સીટો પર સૌથી વધારે, હું એમ મારું એવું કહેવું છે કે સૌથી વધારે બે સીટો પર માર્ગદર્શન શક્તિસિંહ ગોહિલનું રહ્યું હોય તો આ બંને સીટો પર છે. અને એમના જે કોંગ્રેસના જે સ્ટાર પ્રચારક તો હતા જ, પણ એમની જે અલગથી જે ટીમ હોય છે, જે બી પાર્ટીઓની અલગથી ટીમ હોય છે, એ નેટવર્ક સ્પેશિયલી banaskantha અને પાટણ માટે કામ કરવામાં આવ્યું હતું. એટલે પાટણનો લઘુમતી સમાજ છે, પાટણનો દલિત સમાજ છે અને પાટણનો ઠાકોર સમાજ છે અને ક્ષત્રિયો છે, જે એમને રૂપાલાજીના સ્ટેટમેન્ટ પછી જે જે આઘાત લાગ્યો હતો, આ તમામ પાસાઓ જોવા જઈએ તો પાટણની સીટ પણ એક કમ્પ્લીટલી ફાઇટ આપે એ રીતની સીટ છે. અને ભરતસિંહ ડાભી ઓલરેડી ખેરાલુ બાજુ બહારના છે એવું અત્યારે ત્યાંની સ્થાનિક પ્રજા કહી રહી છે.
અચ્છા, ત્યાંની સ્થાનિક પ્રજા કહી રહી છે કે બહારના છે એના કારણે, પણ ભરતજી ડાભીએ પોતે સાંસદ તરીકે છે, એમને ટિકિટ રિપીટ કરવામાં આવી છે. એ ભરતજી ડાભીએ ત્યાં આગળ કામ કર્યા છે ખરા કે ત્યાં આગળ પણ એક વેક્યુમ હતું કે ભરતજી ડાભી હતા જ નહીં ક્યાંય?
ધારા ધારાસભ્ય તરીકે કિરીટ પટેલ ઘણી વખતે એમના સ્ટેટમેન્ટના અંદર બોલી ચુક્યા છે. અને બીજું આપને કહું કે મોદી લહેર હતી, અત્યારે અત્યારે બી મોદી લહેર છે, એ વખતે બી મોદી લહેર હતી.
હમ
અને અત્યારના જેટલા બી ધારાસભ્યો કે સંસદ સભ્યો જે ઉભા રહે છે એ લોકો મત માગવા જાય છે, એટલે મોદી સાહેબને મત માગવાની વાત કરે છે કે એક વોટ નરેન્દ્રભાઈજી કો દો, ફરી વાર એમને ત્રીજી વખતે એમને પ્રધાનમંત્રી બનાવવા માટે. એટલે એ પોતાની જાતને વોટ નથી માંગતા, નરેન્દ્રભાઈ મોદીના ઉપર માગે છે. અને ભારતીય જનતા પાર્ટીનો આ એક એટલો મોટો દિગ્ગજ ચહેરો છે કે અત્યારની જો ચૂંટણીમાં જે પણ પરિણામ આવશે, આ જો પ્લસ પરિણામ આવશે તે એ જસ સીધો નરેન્દ્રભાઈ મોદીને જાય છે, કે ભારતીય જનતા પાર્ટીનું બીજું નામ નરેન્દ્ર મોદી છે. એટલે અત્યારે જે જે આપણે ભરતસિંહભાઈની વાત કરી કે ભરતસિંહભાઈને રિપીટ કર્યા છે, કારણ કે ત્યાં બીજો એક ઉમેદવાર એ રીતનો ભરતસિંહ જેવો સક્ષમ એમને મળ્યો નતો. અને ભરતસિંહને રિપીટ એટલા માટે કર્યા હતા કે ગઈ વખતે મોદીજીના જુવાળના અંદર બધા એક સાથે આવી ગયા હતા. અત્યારની પરિસ્થિતિ બેન આખી અલગ છે અને અત્યારની પરિસ્થિતિની અંદર ભરતજીને ફાઇટ લેવી અઘરી પડશે. કોમ્પિટિશન બહુ મજબૂત છે, પણ ભરતસિંહ માટે કારણ કે એમણે જે પાંચ વર્ષના જે કામો છે એ સાંતલપુર હોય, રાધનપુર હોય કે જે પાટણના સરસ્વતી હોય, સિદ્ધપુર હોય, એ ઘણા એવા છે કે ત્યાં બળવંતસિંહ રાજપૂત એક એવું મોટું માથું ત્યાં બેઠેલું છે કે બળવંતસિંહ રાજપૂત કેન્દ્રીય મંત્રી છે અને કેન્દ્રીય મંત્રી દ્વારા ઘણા કામો ત્યાં થયા છે. એ નરી આંખે દેખાય છે કે કેન્દ્રીય મંત્રી કામ કર્યા છે, પણ સંસદના કામો ત્યાં ઓછા દેખાય છે.
અચ્છા, મંત્રીના કામ દેખાય છે, જે રાજ્યમાં મંત્રી છે તેમના કામ દેખાઈ રહ્યા છે અને સાંસદના કામ નથી દેખાઈ રહ્યા. પણ સવાલ એ આવે છે, સાબરકાંઠા સીટની પણ ચર્ચા કરી લઈએ તમારી સાથે, ત્યાં શું લાગે છે, તુષાર ચૌધરી આવશે કે પછી શોભનાબેન? અચાનક જે પેરાશૂટ એન્ટ્રી થઈ હતી શોભનાબેનની.
બેન, જે હું અત્યારે તમને આ આના માટે જે કહી રહ્યો છું, પણ કે સાબરકાંઠા માટે હું અત્યારે જોવા જઈએ તો સાબરકાંઠાનું પ્રજાના મતદારોને કળી શકાતું નથી, પણ કહેવાનો મતલબ કે બહુ જબરજસ્ત કોમ્પિટિશન જેવો એક માહોલ છે ત્યાં. જે તે મારા મિત્રો હતા ત્યાં આપણે વાતચીત કરતા આપણને પ્રાંતિજ છે, પોગલું છે, મજરા છે, ચંદ્રાલા છે, છાલા છે, આ જે ગામો છે ત્યાં આપણે જ્યારે બી એમનાથી સંપર્ક કરીને વાત કરી હતી તો ત્યાં બંને પેરેલલ ચાલતા હતા. ઘણી જગ્યાએ મેં પેરેલલ ચાલતા જોયા છે અને ઘણી જગ્યાએ કોંગ્રેસ જોયા છે. અને પેલું જે પેરાશૂટની માફક જે એન્ટ્રી હતી એ ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર નેતાઓ છે એમને ઘણી ઘણા અંશે ખૂંચી રહી છે. અને એમને પણ એમ જ થયું કે અમે એટલા વર્ષો પાર્ટીની સાથે પાર્ટીની સાથે રહ્યા છે, પાર્ટીની સાથે વફાદાર રહ્યા છે અને છતાં અમારી જે અવગણના કરવામાં આવી છે, એક આ ઈગો પણ હર્ટ કર્યો છે.
હમ
એટલે પરિણામ પછી ઘણા બધા અત્યારે જે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ પેલી એક ટીમ ચાલુ કરી છે કે ભાઈ પાર્ટીનો ગદ્દાર કોણ છે એની એક ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. તો મારું એવું માનવું છે કે સાબરકાંઠામાં સૌથી વધારે નીકળશે.
અચ્છા, સાબરકાંઠામાં સૌથી વધારે નીકળશે. કદાચ ભીખાજીને ટિકિટ કન્ટિન્યુ કરી હોય.
બંને હું બંને હું બંને પાર્ટી હું બંને પાર્ટીની વાત કરું છું, એમાં સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીના નીકળશે, કારણ કે એટલા બધા નારાજગી ત્યાં દેખાતી હતી અને જગ જાહેર પ્રજાની સમક્ષ બોલતા પણ મેં સાંભળ્યા છે. પણ કહેવાનો મતલબ કે હવે એ મતમાં કઈ રીતના કન્વર્ટ થયા છે, કારણ કે ગુસ્સો તો હોય જ બેન, કારણ કે હું આટલો બધો સિનિયર છું અને મારી જગ્યાએ પછી કોઈ નવાને મૂકશે એટલે હું સ્વાભાવિક છે કે હું ગુસ્સો કરવાનો છું, મને ખોટું લાગવાનું છે કે મારા પરિવારને બી ખોટું લાગવાનું છે.
હમ
તો એ પરિસ્થિતિ નિર્માણ ઘણી જગ્યાએ થઈ છે, એવું નથી. પાલનપુરમાં હું banaskantha ની સીટની વાત કરું છું, banaskantha ની સીટના અંદર પણ બ્યાસી જેટલા લોકોના સેન્સ લેવાયા હતા અને રેખાબેનનું નામ આવ્યું હતું.
હમ
હા, એક ચીજ છે ભારતીય જનતા પાર્ટીના અંદર કે જ્યારે પાર્ટી ઉપરથી નક્કી કરે છે એટલે એને આ લોકો શિરોમાન્ય ગણી લે છે, પણ અંદર ખાને જે તકલીફો છે એ તકલીફો આ વખતે દેખવા મળી છે. હું આપને એક સિમ્પલ દાખલો આપું છું કે અહીંયા પરશુરામ જયંતિ હતી. પરશુરામ જયંતિ એટલે અમારા ધારાસભ્ય અનિકેત ઠાકર હતા અને બહુ વિશાળ રેલી ભૂદેવોની અહીંયા નીકળી હતી અને એમાં ગેનીબેનનું સન્માન કરવામાં આવ્યું. ત્યાં રેખાબેન મને નતા દેખાણા, એટલે મને ત્યાં બી થોડું સરપ્રાઈઝ લાગ્યું હતું. એટલે લોકોએ તો લોકો વાત કરવાના છે બેન. જ્યારે બી ત્યાં ગેનીબેન આવ્યા પરશુરામ જયંતિના અંદર, જ્યારે એમનું સાલ ઓઢાડીને સન્માન કર્યું, ભાભરથી અહીંયા આવ્યા હતા પાલનપુર, એટલે લોકોએ કહ્યું હતું કે ભાઈ ભૂદેવો પણ આ વખતે કદાચ સાથે હશે, ભલે અમારા ધારાસભ્ય અનિકેત ઠાકર છે અહીંયા, પણ એ બી ધારાસભ્ય છે અને આ બી ધારાસભ્ય છે. એટલે જ્યારે ધર્મની બાબત હતી તો મારું એવું માનવું છે કે રેખાબેન તો પાલનપુરના હતી, એટલે રેખાબેનને બી આવવું જોઈએ અને એમને આવવું જોઈએ, પણ એની જગ્યાએ ખાલી એકલા ગેનીબેન દેખાયા, એટલે આ બી લોકોમાં એક ચર્ચાનો વિષય બન્યો છે બેન.
બિલકુલ, આ પ્રકારના ચર્ચાના વિષય બન્યા છે અને સત્તારભાઈનું, સીતાબભાઈનું તો સ્પષ્ટ માનવું છે કે geniben thakor જીતી રહ્યા છે. એટલે જોઈએ ચાર તારીખે શું થાય છે, geniben thakor જીતે છે કે નથી જીતતા એ પણ ચર્ચા કરીશું સીતાબભાઈ તમારી જોડે. જો નહીં નહીં જીતે તો હારના કારણોની પણ ચર્ચા કરીશું અને જીતશે તો જીતના કારણોની પણ ચર્ચા કરીશું.
બેન, આપના ચેનલના માધ્યમથી જ્યારે પણ મેં ડિબેટમાં આવ્યો છું ને એના પછી મને કહ્યું છે કે સીતાબભાઈ કઈ રીતે જીતશે, એટલે મેં કીધું તમે ચેનલ જોઈ લો, મેં એમાં વિવરણ સાથે કહ્યું છે અને જેટલો મારા અનુભવ છે જેટલું મેં કહ્યું છે, અને કે સીતાબભાઈ કદાચ માઇનસ થશે, મેં કીધું હું માઇનસ થશે ને તો ક્યાં થયા શું થયું એનો બી આખો એક બાયોડેટા લઈને હું બેનની સમક્ષ બેસીશ. મેં
ચોક્કસ સીતાબભાઈ, આજે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ચમત્કાર બેન, આજે ઠેઠ મહેસાણા છું અને બહુ ઇમરજન્સીમાં આપના આને હું ના નથી પાડી શક્યો, પણ મારે કોઈ પણ ભોગે, કારણ કે સામાજિક એક્ટિવિટી પણ પત્રકારત્વની સાથે અમે કરીએ છીએ બેન.
બિલકુલ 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 સીતાબભાઈ, thank you so much.
Okay, નમસ્કાર.
બિલકુલ, તો આપે સીતાબાઈનું સ્પષ્ટ માનવું છે કે કંઈ પણ થાય banaskantha ની જીત સીટ જે છે એ ગેનીબેન જ જીતે છે અને ગેનીબેન જે છે ભલે માર્જિન જે છે તે ખૂબ ઓછું હોઈ શકે, એ પાંચ દસ પંદર હજારનું માર્જિન હોઈ શકે, પણ banaskantha ની સીટ તો ગેનીબેન જ જીતે છે. એટલે બનાસની બેન ગેનીબેનનું જે સ્લોગન છે એ સ્લોગન ક્યાંક અહીંયા સાબિત થતું દેખાશે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.